હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો શૈલેષ બ્લોગ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને અત્યારે તો આપણે આવી ગયા છીએ બાપુના આશ્રમે. અહીંયા બાપુનું સમાધ, અહીંયા ધ્યાન મંદિર બનાવવાનું કામ ચાલુ છે. અને જો આંબા આવડા આવડા થઈ ગયા છે આશ્રમમાં. અને આજ ઘણા સમય પછી આશ્રમનો વિડીયો બનાવી છે આપણે. અત્યારે જો સમાની સિઝનમાં ડુંગરા એવા થઈ ગયા છે લીલા સમ. એટલે ભાઈ બોલો, નાનો આંબા હોય માપી દો. તો જો અહીંયા મઢી બને છે અને બરોબર છે, બરોબર છે. આવી જાહે, આવી જાહે. લા પથરો ઉડી જાહે, બીજું કઈ નહીં. જો અત્યારે બધા મઢી બનાવે છે અને વરસાદ આવી ગયો છે. અને જો અહીંયા અમારી રીંગણી છે નાની નાની.
બહાદુર સિંહ ગયો માવો લેવા.
ધડો. એલા અહીંયા આવ્યા ને વરસાદ વધારે આવ્યો હે.